અને સાંજે આપણે દીવાધૂપ કરશું ત્યારે મળશું. તો હલો મિત્ર, જો દર્શન કરી લ્યો અને હવે જવું છે નરસિંહ કાકાની વાડીએ. મિત્ર, જો અત્યારે હવે નરસિંહ કાકાની વાડીએ પહોંચી ગયો સૌ અને નરસિંહ કાકા પણ જો સામે છે, આ એની વાડી છે અને આંબો પણ એની વાડીએ છે. અને જો આપણે ભીમ બાપાનું મંદિર પણ તમને દેખાડ્યું, વિડીયોમાં દેખાડ્યું છે અને મલમ પણ એના દર્શન કરાવેલા છે. તો જો નરસિંહ કાકાની વાડીએ પહોંચી ગયો તો હાલો આપણે નરસિંહ કાકા બે વાત કરી અને એમને આંબાના પાન ભેરા કરવાનું કીધું, તો આપણે એની આગળ જાય. જો નરસિંહ કાકા પણ જો આંબાના પાંદડા ભેરા કરી રહ્યા છે અને આપણે એની વાડીએ પહોંચી ગયા છે. અને જો આ આંબાના પાન ઢગો કરી નાખ્યો. જય માતાજી નરસિંહ કાકા.
જય માતાજી. તો જો મિત્રો, અત્યારે આ અશ્વિનનો ફોન આવ્યો હતો કે મારે મલમ બનાવવો છે, જે દાજેલા હોય ને એના માટે આંબાના પાનનો મલમ બને. તો એ કે પાંદડા ભેરા કરીને રાખજો. એટલે આપણે જો કે ભેરા કરવામાં તો કાંઈ વાર લાગે એવું નથી, ભેરા તો નકરા પાંદડા જ પીડા છે આંબાનું, કારણ કે ચૈતર મહિનો આવે ને એટલે પાંદડા બદલે, ઓલા પાંદ હોય ને એ બધા ખરી જાય જૂના, અને નવા પાન બધા એકદમ આમ નવું કુણપ આવી જાય. તો એટલામાંથી એ પાંદડા બધા ખરી ગયા અને ખેતરમાં પીડા છે. તો આમાંથી તો જેટલા જોતા એટલા ભરી લઈશું અને એ મલમ બનાવશે અશ્વિની, તમને બતાવશે કેવી રીતે બનાવે એ. અને એ અત્યારે આવ્યો તો એક બીજું કામ, કારણ કે અમારે મઢ છે ગામમાં, બરાબર? તે ગામમાં અમે તો રહી વાડીએ, એટલે કાંઈ કાંઈ મઢે જઈ ન શકી. તો એટલા સારું થઈને ગમે એ માતાજીના માંડવા અમારા ભાઈઓ બીજા ગામ હોય ત્યાં માંડવા ને એવું બધું હોય તો એ આપણને ખબર ન હોય, કારણ કે કંકોત્રી આવે તો માતાજીના મઢે આવે માંડવાની કંકોત્રી, તો ઘરે ઘરે તો દઈએ નહીં આપણા ભાઈઓને, કારણ કે બહુ દૂરથી આવ્યા હોય આપણા ભાઈઓ, અમારા ગોરિયા કુટુંબના ભાઈઓ, તો એ કંકોત્રી મઢે મેલીને વયા જાય. અહીંયાથી જે કેમ કે અશ્વિન મઢે જાય તો એ અહીંયા જાતો જ હોય દીવા ધૂપ કરવા સાંજ સવાર, એટલે એ ફોટો પાડી અને વોટ્સઅપમાં પણ મોકલી દઈએ. પણ આપણને તો કારણ કે અહીંયા અશ્વિન જ્યારે હોય ત્યારે આવે આપણું એ, એટલે એ અહીંયા જે કંકોત્રી લઈને આવ્યો હતો અને મેં વાંચી. જવાનું એ કાલે કોટડા, બરાબર? માતાજીના મઢે. અમે બધા વાહન બાંધી અને બધા જઈશું અમારા ભાઈઓ. ને અશ્વિન આ રીતે સેવામાં વધારે હોય. ગમે અમારા ભાઈઓનું ગામમાં ગમે એનું સારું થતું હોય ને તો અમારા અશ્વિન રાજી હોય. એમ તો એ બપોર પછી નવરો, એટલે પછી ગમે એ સેવામાં લાગી જાય. અને અમે સેવા છે ને બહુ એને જીવન જ એવું છે સેવા ભાવી. ગમે અહીંયા મંદિર હોય કે ગમે તે સેવામાં એ બહુ હોય.
ને અશ્વિન જો અત્યારે આવ્યો હોય તો હવે કીધું આ અશ્વિનને કીધું ભરી લે તાર જોતા એટલા. હાલો હવે અશ્વિન ભરી લે પાંદડા.
તો જો મિત્ર, નરસિંહ કાકાએ જો આ આંબાના પાંદડાનો ઢગો કરી નાખ્યો છે, એટલે આ હુકા પાન છે ને એનો મલમ બનાવવાનો છે. તો મારો વિડીયો આગળ આગળ જોતા રહેજો, આ કઈ રીતનો મલમ બનાવવું એ પણ તમને માહિતી આપીશ. અને આ આપણે ગમે તે ગરમ તેલ વીડું હોય કે દાઈજા હોય ને તો આ મલમ એકદમ ગાયનું ઘી નાખીને બનાવવાનું. તો તમે વિડીયો આગળ આગળ જોતા રહેજો પૂરો મારો વિડીયો. જો નરસિંહ કાકા ઢગો કરીને રાખ્યો, આ પાંદડા ભરી જાય છે. જો આટલા પાંદડાનો નરસિંહ કાકા છે ને થોડોક જ બનશે મલમ. હે,
હા તો આને શું કે રેખા જ કરવાની હોય એટલે આપણને પાંદડા લાગે જાજા, પણ રેખિયા તો થોડી જ થઈ જાય.
આની રૈખિયા કરવાની. હા, થોડીક જ થઈ જાય. રૈખિયા સારવી પડે, પછી ગાનું ઘી નાખવાનું થાય છે નરસિંહ કાકા.
ગાનું ઘી નાખીને મસ્તીનો મલમ બને.
મસ્તીનો મલમ બનાવી નાખી.
રેખિયા કરીને પછી ઝીણું લુગડામાં સારી વારવાની.
હમ લુગડામાં અથવા ગળણીમાં સાર નાખી તોય હાલે.
હમ ગમે એમાં.
એટલે બાચકું લઈને આવ્યો, મેં કીધું ને બાચકું લેતો આટલા પાંદડે થોડોક જ બને મલમ.
હમ એટલે એ છે ને જે આખે આખો કઈ રીતનો મલમ બનાવે ને એ પણ તમને આગળ વિડીયોમાં, આજ વિડીયોમાં વિડીયોમાં બતાવીશ ને અશ્વિન.
આ જ બનાવવાનો છે.
આવડે આ વિડીયો ચાલુ તમે જોવો ને વિડીયો, એ જ વિડીયોમાં આ પાંદડા અત્યારે ભરે છે તો આનો મલમ પણ કરીને બતાવશે. આખો વિડીયો જોઈજો એટલે તમને બધી સમજણ પડે.
હાલો તો ભરી લીધા બાચકું, બરોબર? જો પાંદડા.
હા હમ હવે ઘરે જઈને મલમ બને બનાવીને પછી બતાવશે.
હા.
તો હાલો મિત્રો, જો આંબાના પાંદ આપણે સળગાવી નાખ્યા. જો હવે આને આપણે ભૂકો કરી નાખવાનો. તો આ રેખે જેવું હાવ કરી નાખવાનું. જો હવે આમ જો આવી રીતે હલાવીને ભૂકો કરી નાખવાનો પાનનો, આંબાના પાનનો. હવે આને આપણે તો મિત્રો હવે આપણે આમાં સારી નાખવાનું આવી રીતે ગણીએથી. એટલે આ આંબાના પાન આપણે સળગાવી નાખ્યા, એનો મલમ બનાવવાનો છે. જો આપણે દાજીમડા માણા હોય ને આ મલમ લગાડીને તો મલમ સારી નાખવાની. સારી નાખવાનું. આંબાના ડાળખા તોડી સારી નાખવાનું. આવી રીતે સારી નાખવાનું. જો વાટકીમાં સારી આવી છે આપણે. હવે આપણે જો સારી નાખ્યું. હવે આ દાણા જે સારેલા હોય ને આવા રીતે નીકળી જાય.
આમાં આપણે ગાયનું ઘી, ભેંસનું નાખો ને તો સારું, પણ ગાનું ઘી નાખો ને એટલે ઠંડુ અને રોજ ઝટ આવી જાય. બરોબર, આપણે જે બૈરા હોય ને દાઈજણ સારું થઈ જાય. અને ગાનું ઘી આમ નાખી દેવાનું. બરોબર, પછી આવી રીતે જો મિત્રો હવે આપણે છે ને આમાં સારી નાખવાનું આવી રીતે ગણીએથી. એટલે આ આંબાના પાન આપણે સરગાઈ નાખ્યા અને આનો મલમ બનાવવાનો છે. તો જો આ આપણે દાજેલા માણસ હોય ને એને આ મલમ લગાડીને તો એને છે ને સારું થઈ જાય. જો બરોબર, સારી નાખી ચારી નાખવાનું. જો આંબાના ડાળખા જે હોય ને એ પણ આપણને નડે નહીં, એટલે આપણે સારી નાખવાનું. આવી રીતે સારી નાખવાનું. જો આ વાટકીમાં સારી વારી છે આપણે. હવે આપણે જો સારી નાખવું આપણે, એટલે આ દાણા જે ચારેલા હોય ને આવા રીતે નીકળી જાય. પછી એમાં નાખી દેવાનું. હવે આમાં આપણે ગાયનું ઘી, ભેંસનું નાખો ને તો સારું, પણ ગાનું ઘી નાખો ને એટલે ઠંડુ અને રોજ ઝટ આવી જાય. બરોબર, આપણે જે બૈરા હોય ને દાઈજણ સારું થઈ જાય. અને ગાનું ઘી આમ નાખી દેવાનું. બરોબર, પછી આવી જો મિત્ર આવી રીતે આપણે છે ને હવે આમાં ઘી ગાનું નાખી દેવાનું એટલે મલમ બની જાય. જો આ ગાનું ઘી નાખ્યું અને આવી રીતના હલાવી નાખવાનું. જો બની ગયો મલમ. જો આવી રીતના હલાવી નાખવાનું એટલે આ મલમ, આંબાના પાનનો મલમ. તો તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ પણ લખજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આ વિડીયો બનાવ્યો છે. તો હાલો આપણે હવે વિડીયો અહીંથી પૂરો કરી. અને ગાનું ઘી નાખ્યું આમાં આપણે આંબાના પાન સળગાયા અને સારી નાખી ને આપણે છે ને સૂકા આંબાના પાન સળગાયા, આંબાના પાનના. હાલો તો આપણે હવે મળશું આપણી આવતીકાલે.